નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ખેડા જિલ્લાના માતર તાલુકાની 14 ગ્રામ પંચાયતોમાંથી 12 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ. 12 ગ્રામ પંચાયતમાંથી ઇન્દ્રાબેન સંઘાણા ગ્રામ પંચાયત બિનહરીફ જાહેર થઈ હતી. માતર તાલુકાની બાકીની 12 ગ્રામ પંચાયતોમાં મતદાન માટે ખૂબ મોટી સંખ્યામાં મતદાન મથકો ઉપર લાંબી લાઈન જોવા મળી. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સૌએ લોકશાહીના ઉત્સવને ભવ્યથી ઉજવ્યો અને મતદાનની પવિત્ર ફરજ નિભાવી. વિશેષ માહિતી શૈલેષસિંહ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.
દવે ભાર્ગવ યોગેશભાઈએ ગામ વસ્તાણા છે. આ સામાન્ય ચૂંટણીની અંદર સાત ઉમેદવાર વસ્તાણા ગામમાંથી ઉભા રહ્યા હતા અને 80% પ્લસ મતદાન થયું છે. શાંતિપૂર્વક થયું છે, કોઈ જાતનો બખારો નથી, કોઈ જાતનું હળી મળીને સાતે જણા જોડે ઉભા રહીને અમે મતદાન કરાવ્યું છે ગામજનોને અને સાથે મળીને ગામનો વિકાસ થાય એ માટે અમે વિકાસ માટે સાતે જણા ઊભા થઈને કોઈ એકને મતદાન આપે, બધા લોકો સાથે મળીને આજે શાંતિપૂર્વક મતદાન કર્યું છે.
મારું નામ લક્ષ્મણભાઈ ગાણાભાઈ સોલંકી, ગામ ગોબરાપુરા, તાબે વસ્તાણા.
આજે આ ઇલેક્શન છે, તેના વિશે શું કહેશો?
અમારા ગામનું જે ઇલેક્શન છે એમાં અમે સાતેક સભ્યો ઊભા સરપંચ માટે, પણ ગામના જે જનતાએ અમને જે સાથ સહકાર આપ્યો અને હરીમરીને જે આ ચૂંટણીનું પર્વ પૂરું કર્યું એ અમને ખૂબ આનંદની વાત છે.
આપણું નામ અને પરિચય.
મારું નામ નીતિનભાઈ સોલંકી છે, ગામ બલાડા રહેવાસી.
આજે ઇલેક્શન છે, તેના વિશે શું કહેવા માંગો છો?
આ ઇલેક્શન બાબતે એવું છે કે ઘણા સમયથી ગ્રામ પંચાયતની ચૂંટણી આપણે કારણોસર, ગમે કારણોસર અટકેલી હતી, જે હવે ઘણા વર્ષો પછી આવી છે. તો જે મુખ્ય કહેવાય કે વહીવટદાર હોય જે સરપંચ, એના માટેની ચૂંટણી જો ગ્રામ્યનો વિકાસ સરપંચ દ્વારા થઈ શકે છે. એટલા માટે ગ્રામજનો અત્યારે પોતાના ઉત્સાહી ઉમેદવારની ઉમેદવારી કરવા માટે અત્યારે આનંદ સાથે ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે.
અત્યાર સુધીમાં કેટલું મતદાન તમારા દ્રષ્ટિએ થઈ ચૂક્યું છે?
ગામ ભલાડા છે, ઘણા બધા પરા વિસ્તારથી જોડાયેલું છે. લગભગ 7થી 8 ઉપર પરા છે. એટલે અત્યારે સાંજનો સમય આપ જોઈ શકો છો, 5 વાગી ગયા છે, પણ તો પણ ગ્રામ્ય વિસ્તારના, પરા વિસ્તારના લોકો ઉમેદવારી માટે, આ ઉમેદવારોને વોટ આપવા માટે ઉત્સાહભેર આવી રહ્યા છે.
કેટલા ઉમેદવાર છે?
ટોટલ અમારા ગામમાં પાંચ ઉમેદવાર ઉભા રહ્યા છે અને અમારા ગામનું ટોટલ વોટિંગ 4500 પ્લસ વોટિંગ છે.